આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.
નમસ્કાર દોસ્તો, પ્રજા પૂછે છે કાર્યક્રમમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, પ્રજા પૂછે છે, પ્રજા ક્યારે પૂછે છે? પ્રજા તંગ આવી જાય પછી પૂછે છે. એની સમસ્યાઓથી, એના પ્રોબ્લેમ્સથી, એની નિરાશા, મત આપ્યા પછી, મનગમતી સરકારને પૂર્ણ બહુમતીથી ચૂંટી કાઢ્યા પછી જ્યારે એની ચૂંટાયેલો પ્રતિનિધિ, એનો કાઉન્સિલર, એનો ધારાસભ્ય, એનો સાંસદ એના કામો બાબતે કોઈ પ્રક્રિયા હાથ નથી ધરતો અને એક નિરાશા એના મનમાં ઊભી થાય છે કે અમારા કામોનું શું, ત્યારે એ પૂછે છે. કેટલાક વિકાસ કામો થયા હોય છે, એ વિકાસ કામો મંથર ગતિએ ચાલતા હોય છે, ત્યારે પ્રજા પૂછે છે. કેટલાક વિકાસ કામો એવા હોય છે, થયા પછી પડી ભાંગે છે, વિજિલન્સના ચેકિંગમાં ખરાબ નીકળે છે, ત્યારે પ્રજા પૂછે છે. અને એવા તો અનેક પડતર પ્રશ્નો આરોગ્યને લગતા, એવી અનેક બાબતોએ પ્રજા ચોક્કસ એના પ્રતિનિધિને પૂછે છે. અને પ્રતિનિધિની જવાબદારી છે, કાઉન્સિલર હોય તો કોર્પોરેશન લેવલની સમસ્યાઓ, રોડ, રસ્તા, ગટર, પાણી, અને ધારાસભ્ય હોય તો એના જે તે વિધાનસભા મત વિસ્તાર છે એની સમસ્યાઓમાં બજેટ ફાળવવું, કાઉન્સિલરને મદદ કરવી, સાંસદ હોય તો દિલ્હી સુધી એના પ્રશ્નોનો પડઘો પાડવો અને સમસ્યાઓને દૂર કરવી. આના માટે એ બંધાયેલા છે અને પ્રજાને પૂછવાનો હક છે. પ્રજા પૂછે છે.
શું નામ આપણું?
રમેશભાઈ લવજીભાઈ પરમાર.
રમેશભાઈ, આપણે ઊભા છે કયો વિસ્તાર આ?
આ અમારે સૈજપુર મેમકો વિસ્તાર, સૈજપુર બોઘાવડ.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો એક પ્રજાજન તરીકે, એક મતદાર તરીકે, એક મ્યુનિસિપલ ટેક્સ પેયર તરીકે અહીંની કઈ સમસ્યા તમે દર્શાવવા માંગો છો, શું પૂછવા માંગો છો એક પ્રજાજન તરીકે?
પ્રજાજન તરીકે અહીંયા જે પાણીનો પ્રોબ્લેમ તો વર્ષોથી છે, જે સોલ્યુશન થતું નથી. પાણી, વરસાદી પાણી ભરાય છે. પછી સિનિયર સિટીઝન માટે કોઈ જગ્યા એવી બેઠક વ્યવસ્થા કે કોઈ જનરલ બગીચો નથી આવડા મોટા વિસ્તારમાં.
આ વિસ્તારમાં તમારા માટે બાકડામાં જે બજેટો ફળવાય છે એમાં શું શું તમને પ્રાપ્ત થયું?
હા,
બજેટો વપરાય છે ખરા? બજેટો ખર્ચાય છે ખરા?
ના, એ તો જણાવે છે, પણ હજુ કંઈ બજેટ અંગે કોઈ એવું ફેસિલિટી આપી નહીં, બાકડાની કંઈ એવી કોઈ. હા હા, અહીં નારણ પાર્કે હતા, ત્યાં અવિનાશના ગેટે હતા.
તમારા વિસ્તારમાં બાકડા કેટલા હોવા જોઈએ? પહેલા કેટલા બાકડા હતા જે ગુમ થયા છે પછી નખાયા જ નથી? આશરે આ રોડ પર કેટલા બાકડા હતા
હા, 10એક બાકડા હતા.
અને કેટલા વખતથી ફરી અહીંયા સ્થપાયા જ નથી, બાકડા મૂકવામાં જ નથી આવ્યા?
એ લઈ ગયા પછી તો આવ્યા જ નથી કોઈ.
તો શું એની રજૂઆતો તમે સ્થાનિક કાઉન્સિલર, કોર્પોરેટરને કરી છે ખરી?
હા હા, એ અમે તો વારંવાર મહાદેવભાઈ દેસાઈ હોય, બધા કોર્પોરેટરો, પેલા બેન છે, એ બધા આવે છે, એ લોકોને જણાવીએ છીએ.
એ લોકો વર્ષમાં કેટલી વાર તમારા સુખ દુઃખ પૂછવા આવે છે ખરા?
હા, એક બે વખત અમુક એમના પ્રોગ્રામ હોય ત્યારે આવે છે. હવે ઝાડ વિતરણ, આ ઝાડ રોપવાનો પ્રોગ્રામ અમે કર્યો હતો, એ લોકો એ વખતે આવ્યા હતા.
હા,
પણ છેક મેમકો બ્રિજથી આ અહીંયા છેક સુધી ઝાડનું રોપવાના હતા, પણ અહીંયા 8-10 ઝાડ રોપીને પછી પૂરું કરી નાખ્યું.
તો એમના બોલ બચનોમાંથી કેટલા કામ થયા છે, કેટલા બાકી છે, કેટલા પેન્ડિંગ છે?
પૂરા જ ક્યાં થયા છે કોઈ કામ, બધા અધૂરા જ છે.
કયા કામની પ્રોમિસ આપી હતી, કયા કામના બોલ બચન આપ્યા?
હા, એમણે આ અહીંયા પાણી ન ભરાવાનું એક જણાવી દીધું, પણ એ પ્રોબ્લેમ તો હજુ પૂરો જ સોલ્વ નહીં થયો.
અને પાણી ભરાવાની સમસ્યા કેટલી છે?
પછી એ તો વર્ષોથી સજ ને, એ તો હા, 4-5 કલાક થાય ને પછી જ પાણી એનો નિકાલ આવે છે.
કેટલા કલાકે પાણી ઓસરે છે? કેટલું કલાકે પાણી ઓસરે છે? તો પ્રજા કેટલી પરેશાન થઈ જાય, જેથી બહાર નીકળવું હોય, વાહન સાથે નીકળવું હોય તો કેટલી તકલીફ પડે?
હા, બાળકોને સ્કૂલે જવા માટે, સિનિયર સિટીઝનોનું બહાર નીકળવા માટે ઘણી તકલીફ પડે છે.
બરોબર. હવે શહેરી બસની વાત કરીએ તો આ રોડ પર અંદર શહેરી બસ પહેલા આવતી હતી?
હમ. ના, બસ તો ક્યાં ચાલુ થઈ છે અહીંયા? અમારે માગણી છે, પણ હજુ કોઈ ચાલુ નહીં થઈ એમટીએસ કે.
બરોબર. અને તમારા નરોડાવાળા મુખ્ય માર્ગ પર જે બસો છે વધી ઘટી, પહેલા કેટલી ફ્રીક્વન્સી હતી?
હા, પહેલાં તો બધી હતી એમટીએસની, અત્યારે તો બધી પ્રાઇવેટીકરણ કર્યું હોય તો કંઈ એટલી બધી આ
લાલ દરવાજા કે જેમથી તમારા વિસ્તારના કાઉન્સિલરને શું કહેશો? એમને પાસ કરશો, ફેલ કરશો?
કે
કેટલા માર્ક અપાય? કેટલા માર્ક અપાય 10માંથી?
10 5 માર્ક લાવી 50%.
બરોબર. અને અમારા પ્રોગ્રામના માધ્યમથી એમને શું રિક્વેસ્ટ કરશો કે કયા અધૂરા કામ છે?
હા, કે ભાઈ લાઇબ્રેરી બનાવી છે, લાઇબ્રેરીનું મોટી કરવી પડે, પછી સિનિયર સિટીઝન પાર્ક બનાવવો પડે.
બરોબર
બહુ તકલીફ છે સિનિયર સિટીઝન અત્યારે આવડા મોટા વિસ્તારમાં બિલકુલ સિનિયર સિટીઝનની કોઈ વ્યવસ્થા નહીં.
બરોબર. તો હાલના તબક્કે તમારા કાઉન્સિલરને ફેલ કરશો કે પાસ કરશો?
હા,
ફેલ.
ઓ ફેલ.
શું નામ કાકા આપનું?
બાબુભાઈ પરમાર,
બાબુભાઈ, આપણે ઉભા છે, કયો વિસ્તાર છે આ?
એ સૈજપુર બોઘા.
સૈજપુર બોઘાનો વિકાસ કેવો કહી શકાય?
વિકાસ તો સાહેબ એટલું છે કે પાણી તો અમારે સમસ્યા હલ થતી જ નહીં. ગટરો બટરો ઉભરાય છે, લોકોના ઘરોમાં પાણી રહે છે, છેક છેક સુધી નિકાલ અને કચરો એટલો રહે છે, કોઈ સાફ કરવા આવતું જ નથી.
ચાલુ ચોમાસે શી પરિસ્થિતિ હતી?
ચાલુ ચોમાસામાં પાણી ભરાય છે, પછી ધીરે ધીરે જાય છે. પણ શું છે કે કોર્પોરેટરો ચાર આવ્યા હતા અઠવાડિયે પહેલાં, અમે રજૂઆત કરી, કોઈ સમસ્યા હલ થતી નહીં.
કયા બોલ બચનો આપીને ગયા છે અને કેટલા કામ પૂરા થયા છે?
એ લોકો એમના પોતાના બજેટમાં અત્યારે કોઈ પૈસો ફાળવતા જ નહીં. અમારા ગટર માટે સમસ્યા, નવી લાઈન માટે અંદર બધું છેક સુધી ઉભરાય જ છે.
ગટરોની સમસ્યા શું? ઉભરાતી ગટરોની વાત છે?
હા, અંદર ઉભરાય છે, પાણી નિકાલ થતો નહીં. ચોમાસામાં બધું પાણી અંદર જતું રહેશે અને બહારની સાઈડ જે આ લારીઓવાળાનો જમાવડો થાય છે, એ એક્સિડન્ટ થવાનો ઘણો બધો ભય.
દબાણ, દબાણ, હાજી,
કોઈ ઘણી સમસ્યાઓ અમે લેખિતમાં આપી છે, કોઈ રજૂઆત થતી નહીં.
દબાણોને કારણે તમારા જે ઉંમરલાયક કે સિનિયર સિટીઝનોને આવવા જવામાં કેટલી તકલીફ પડે છે વાહન ચાલકોને?
અરે બાળકોને શું એટલી સંખ્યા છે ને ભણવા છોકરાઓ જાય છે, એમને તકલીફ પડે છે. કોઈ બમ્પ નથી કંઈ કે તેને રફ ગાડીઓ એકદમ બહારની બીજા તત્વો આવે, લુખા તત્વો બહુ હેરાન કરે છે.
બરોબર.
આવી બધી ઘણી સમસ્યાઓ છે.
તમારા વિસ્તારમાં સરકારી શાળાઓ કેટલી છે?
સરકારી શાળાઓ પુલકિત વિદ્યાલય છે, ઘણી અહીંથી લગભગ 10-1 મિનિટ નજીક જ છે.
કેટલી દૂર છે?
આમ તો
શું એનું એમના તરફથી પ્રજાની સુખાકારી માટે કયા કયા કામ કર્યા છે? સાંજે રાત્રે જે મચ્છરોનું વાતાવરણ હોય છે એના માટે ફોગિંગ મશીન અહીંયા ફરે છે તમારા એરિયામાં?
ના, આવડથી તો છે જ નહીં. આ ચોમાસામાં તો હજી આવ્યું જ નથી એકે વખત.
બરોબર. પરિણામે રોગચાળાનું પ્રમાણ કેવું છે અહીંયા આગળ?
રોગચાળો તો હવે એ અત્યારે તો દવાખાના ઉભરાય જ છે બધા.
બરોબર છે. અને સરકારી દવાખાના કેટલા છે આજુબાજુ?
અત્યારે ગાડી બી નહીં આવતી સરકારી, દવા લેવા પહેલાં આવતી હતી એ બંધ.
બરોબર. અને સરકારી દવાખાના પાસે છે, નજીક છે કે દૂર છે?
સરકારી આ થોડા દૂર છે, urban health centre, હા હા, એ થોડું દૂર છે.
urban health centre, બરોબર છે. તો અમારા પ્રોગ્રામના માધ્યમથી એક પ્રજાજન તરીકે શું પૂછવા માંગશો તમારા વિસ્તારના મંત્રી સંત્રીને?
હા,
એમને પાસ કરશો કે ફેલ કરશો? કયા પ્રશ્નો પૂછવા માંગો છો?
અમે તો કહીએ છીએ આમાં કોઈ સમસ્યા હલ થઈ જ નથી અને કોઈ, હા, ત્યાંના જ ત્યાં છે.
બરોબર, ત્યાંના ત્યાં જ છે.
કોઈ નવા ચૂંટાઈને આવે ને કંઈ એનો થાય સોલ્યુશન નીકળે તો ના, આમ તો ફેલ જ છે.
પણ હાલના તબક્કે એમની કામગીરી જોતા પાસ કે ફેલ? શું નામ સાહેબ આપનું?
માધુભાઈ જી પરમાર,
હાજી, આપણે જે ઊભા છે કયો વિસ્તાર છે?
સૈજપુર.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારા વિસ્તારનો વિકાસ કેવો કહી શકાય?
અમારા વિસ્તારનો વિકાસ લગભગ નહીં જેવો છે.
બરોબર છે,
અહીંયા પ્રશ્નો છે, એક તો પાણી ભરાય છે ત્યારે લોકોનો જવા આવવાનો પ્રશ્ન મોટામાં મોટો છે. પાણીનો વર્ષોથી પાણીનો નિકાલ નહીં થતો, એટલે હેરાન લોકો, સાધનો બંધ થઈ જાય છે અહીંયા લગભગ. આ કેટલા હું અહીંયા રહ્યો ત્યારથી આ રીતે છે.
બરોબર. કેટલા નીચાણવાળા રોડમાં શું કોઈ ફેરફાર થયા છે ખરા? પાણી ઓસરે છે?
ના, કશું જ નહીં.
કેટલા કલાકે ઓસરે છે પાણી?
એ લગભગ કલાક બે કલાકમાં પછી ઉતરે, કલાક દોઢ કલાકે
અને ઉભરાતી ગટરોની સમસ્યા વારંવાર કેટલા વર્ષોથી છે?
છે.
બરોબર છે,
પણ અમુક ટાઈમે એ લોકો આવે છે, કરી જાય છે પણ બરાબર સાફ કરતા નથી.
બરોબર. તો એક જ વારમાં સરસ રીતે વ્યવસ્થિત કામ નથી થતું?
ના,
વારંવાર ફરિયાદ, કેટલી વાર તમારા વિસ્તારના કાઉન્સિલરોને વારંવાર ફરિયાદ કરવી પડે છે?
હા કરે છે, પણ એ લોકો તો અહીંયા આ બાજુ આવતા જ નથી.
બરોબર બરોબર. તમારા વિસ્તારના મંત્રી સંત્રી કેટલી વાર પ્રજાના સુખાકારી માટે અને સુખ દુઃખ માટે આવે છે ખરા?
આ બિલકુલ નહીં,
અને આયા તો ત્યારે કયા બોલ વચન જે પૂરા કર્યા છે?
નહીં.
તો શું કહેશો મારા પ્રોગ્રામના માધ્યમથી? શું તમે એક પ્રજાજન તરીકે, ટેક્સ પેયર તરીકે શું પૂછશો એમને?
આટલો ટેક્સ ભરીએ છીએ અમે, છતાં અમારી સુવિધાઓ નથી, અમને કોઈ સાંભળતું નથી, અમને કોઈ પૂછવા નથી આવતું. સ્વાભાવિક રીતે અહીંયા કોર્પોરેટર છે, મંત્રી છે કે કાર્યકરો છે, કોઈ પણ અમને પૂછવા નથી આવતું કે તમને તકલીફો શું છે.
પણ ઇલેક્શન આવે ત્યારે કયા બોલ વચનો
અને ઇલેક્શન આવે ત્યારે બધા અહીંયા ટોળે ટોળે વળીને અહીંયા આવે છે,
અને કયા બોલ વચનો આપે છે?
એ જ કે અમે તમારું આ કામ કરી દઈશું, આ કરી દઈશું. પછી ચૂંટણી પતી ગઈ એ પછી ક્યારે એ આ બાજુ ફરકતા નથી.
તો અમારા પ્રોગ્રામના માધ્યમથી તમારા મંત્રી સંત્રી કાઉન્સિલરને કેટલા માર્ક અપાય 10માંથી, પાસ કે ફેલ?
હું તો ફેલ જ કહું છું.
બરોબર. અને આગામી ભવિષ્યમાં ઇલેક્શન આવે ત્યારે એના સ્થાનિકોનો શું જવાબ હશે?
એ વખતે જવાબમાં શું થાય છે કે અમુક અમુક લોકોને સાધી લે છે, એટલે અમુક એમના માણસો ઊભા કરે છે, એટલે કોઈ બોલી શકતું નથી.
બરોબર બરોબર
અંદર અંદર સોસાયટીમાં ખાલી ઝઘડા થાય એટલે પછી ચૂપ રહે છે બધા.
બરોબર. બાકી હાલના તબક્કે એમ અને ફેલ જ કરશો.
બાકી તબક્કે અમે તો હેરાન જ છીએ, ફેલ જ.
બબાભાઈ સોમાભાઈ,
કેટલા વર્ષોથી, પહેલાં તો આ વિસ્તાર કયો,
વિસ્તાર સૈજપુર, 25 વર્ષથી.
કેટલા વર્ષોથી અહીંયા રહો છો? તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો 25 વર્ષમાં તમને લાગે છે કે સૈજપુર બોઘાનો વિકાસ કેવો કહી શકાય?
નોમ નિશાન નહીં કર્યું આ લોકોએ.
શું શું નથી આપ્યું, શું શું મેળવ્યું, શું નથી મેળવ્યું?
જો કોઈ દાડો પાણીની સમસ્યા, આ ગટરો ભરાતી હોય, પછી આમાં બમ્પ નાખવાનું કહીએ ને, પણ બધા કે કે ચૂંટણી ભાઈ અને આ દોડીને ખરો છે.
રોડની સમસ્યા,
એટલા
બમ્પ નહીં હોવાને કારણે અકસ્માતનું પ્રમાણ કેવું છે?
બહુ થાય છે. કેટલા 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 છોકરાઓ આવી જાય છે.
કેટલા અકસ્માતો થાય છે મહિને દાડે? કેટલા અકસ્માતનું પ્રમાણ વધે છે?
બે ચાર તો થાય જ, બે જેટલા આડા પડે છે.
વધારે ટ્રાફિકની સમસ્યા સવારે ને સાંજે કયા સમયે હોય છે?
હોજે 100 વાગે બહુ.
તો આ અંગે કેટલી વાર વારંવાર ફરિયાદ સ્થાનિક મંત્રી સંત્રી કાઉન્સિલરોને કરી છે ખરી?
અમારા સાહેબ મ્યુનિસિપાલિટીની રોકી છે ને, પડવાની તૈયારી છે.
બરોબર બરોબર.
બબે વખત અરજીઓ આલી, પણ બેઠો થાય કોઈ જોવા આવતું હોય.
તો શું એ લોકો અકસ્માતની રાહ જોવે છે એવું કહી શકાય?
હા, કે આ રામદેવ કોઈક પડે પછી જઈએ એવું છે.
તો અમારા પ્રોગ્રામના માધ્યમથી તમારા કાઉન્સિલરને શું કહેવા માંગશો, શું પૂછશો?
અમારા કાઉન્સિલરના ફેર આવે તો વોટ આપવું નહીં.
બરોબર. અને હાલના તબક્કે એમની કામગીરી જોતા પાસ કે નપાસ, 10માંથી કેટલા માર્ક અપાય?
નપાસ નપાસ ને નપાસ.
શું નામ દાદા આપનું?
રાઠોડ જયંતિલાલ ગોવિંદભાઈ,
આપણે ઊભા છે કયો વિસ્તાર છે?
સૈજપુર બોઘા વિસ્તાર, કુબેશ્વર મહાદેવ.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજાજન તરીકે, ટેક્સ પેયર તરીકે એની મુખ્ય સમસ્યા, એનો વિકાસ કેવો કહી શકાય?
એનો વિકાસ નહીંના બરાબર જ છે લગભગ.
કેવો વર્ગ અહીંયા વસે છે?
અહીંયા બધો નીચલી કક્ષાનો બધો વર્ગ વસે છે.
બરોબર, પણ તમે મ્યુનિસિપલ ટેક્સ તો પે કરો છો ને?
પે કરીએ જ છીએ અમે તો.
એની સામે સુવિધા કે દુવિધા?
દુવિધા છે.
કયા પ્રકારની દુવિધા? પડતર પ્રશ્નો કયા છે જેના ત્યાં છે?
અહીંયા જો અમારે ગટરની અને પાણીની સમસ્યાઓ છે. અહીંયા ચોમાસામાં પાણી ભરાઈ જાય છે.
બરોબર.
પછી રોડ ઉપર અમારા ટ્રાફિક બહુ સખત ટ્રાફિક રહે છે.
બમ્પોની કેટલી જરૂર છે?
બમ્પની ખૂબ જરૂર જ છે, કારણ કે લોકો બેફામ વાહનો ચલાવે છે, એટલે અકસ્માત થવાનો ભય ઘણો જ બધો રહે છે.
બરોબર બરોબર. જે કાઉન્સિલર કોર્પોરેટર ઓળખો છો તમે એમને?
ના, ઓળખતા જ નહીં ને આયા હોય તો ઓળખીએ ને.
અને આયા હતા તો ક્યારે આયા હતા છેલ્લે?
છેલ્લે હમણાં અઠવાડિયા પહેલાં પણ મળ્યા નહીં હવે અહીં આગળ.
કયા બોલ બચન આપીને ગયા છે? ક્યારે પૂરું કરશે તમારું કામ?
એવું તો કોઈ વચનો બચનો નહીં, ખાલી મુલાકાત લઈને ગયા છે અહીંયા.
તો એમની કામગીરીને મૂલવતા 10માંથી કેટલા માર્ક અપાય? પાસ કે ફેલ?
Fail fail.
શું નામ આપનું?
ચેતન ધારવા.
ચેતનભાઈ, આપણે ઉભા છે, કયો વિસ્તાર છે?
આપણે કુબેરેશ્વર મહાદેવ, સૈજપુર બોઘા.
સૈજપુર બોઘા. આ વિસ્તારનો વિકાસ કેવો કહી શકાય?
આ વિકાસ વિસ્તારનો વિકાસ તો નહિવત જ છે, સામાન્ય સામાન્ય કહેવાય, બરાબર. આજે 40-40 વર્ષથી બીજેપી સરકાર જે વિકાસના ફાંકા મારતી હોય એનો રજ માત્ર પણ આ વિસ્તારમાં ક્યાંય દેખા, સૈજપુર ઓલ ઓવર સૈજપુર લેવલે સામાન્ય છે.
અચ્છા, તો તમારા વિસ્તારમાં શું બજેટો વપરાય છે ખરા? બજેટો ક્યાં જાય છે?
આજકાલ લગભગ આ I think આ રોડને બનાવે 15થી 17 વર્ષ થઈ ગયા. વારંવાર આની ફરિયાદો કરવામાં આવી છે. આ ગટર લાઈનો લગભગ 40-40 વર્ષથી છે એ મેન્યુફેક્ચર થઈ, 40 વર્ષથી આની આ ડ્રેનેજો બેક મારે છે, પણ કોઈ કોર્પોરેટર કે કોઈ પણ સત્તાધારી પક્ષનું પેટનું પાણી હલતું નથી. ચોમાસામાં અહીંયા દયનીય પરિસ્થિતિ હોય છે. આ મેઇન રોડ ઉપરથી અંદર બધે જ
સંસદ સભ્ય, ધારાસભ્ય કે કાઉન્સિલરશ્રીના બધા બજેટો ક્યાંય વપરાયેલા દેખાય છે?
આ ખાલી બોર્ડ લગાયા ને, બોર્ડ ઉપર દેખાય જ છે ને બધાના નામ.
એમાંના કામ કેટલા ટકા થયા છે?
એટલે સાહેબ મેં નહિવત તો કહી દીધું કે આ નહિવત કામ છે.
તમારા વિસ્તારમાં અહીંયા જે રેસિડેન્સ વિસ્તાર છે, અહીંયા ટ્રાફિકના દબાણનો કયા પ્રશ્નો છે?
અહીંયા સાહેબ દબાણનું તો સામાન્ય લારીવાળો ઊભો છે તો પેલા દબાણવાળા આવીને બિચારાને લઈ જશે, 4-4 હજાર રૂપિયા દંડ કરશે.
બરોબર.
અને જે 10 વાગ્યા પછી મોટા વ્હીકલોની પ્રતિબંધ છે આ રોડ ઉપર, સીટ અમદાવાદ શહેરીમાં
આશરે કેટલા વાગ્યાથી વાહનો શરૂ થઈ જાય છે મોટા?
મોટા વાહનો કન્ટિન્યુ ચાલુ જ હોય, બંધ થતા જ નથી, શરૂ થવાની ક્યાં વાત છે?
પરિણામે રોડ કેવો બ્લોક થઈ જાય છે?
રોડ શાળા અહીંયા અમારે 4 શાળાઓ છે, બરાબર.
ઓહો,
અને ટોટલ અહીંયા સાંજે શાક માર્કેટ ભરાશે, મહિલાઓ વૃદ્ધો બધા નીકળશે, પણ કોઈ નિયંત્રણ છે નહીં. નથી પોલીસનું નિયંત્રણ કે નથી કોર્પોરેશનનું નિયંત્રણ, સરકારની જે તે સત્તાધારી પક્ષની
તો કોની મહેરબાની આ બધી? બરોબર બરોબર. અને તમારું પ્રજા તરીકે શું માનવું છે?
કંઈ નહીં. 70 વર્ષ ગાંડા નતા ગયડાઓ કે અમને સત્તામાં લાવતા નતા. જે ઉંમરલાયક ગયડાઓ હતા ને ગાંડા નતા કે આ લોકોના 70 વર્ષ સુધી લાયા નહીં. આ લાયા પછી તો સરકાર એને મનમાની જ ધારી કરે, હિટલરશાહી કરે. સામાન્ય માણસ તો દુઃખી જ છે,
તો એ બધી કામગીરી જોતા ફરી એકવાર પાસ કે ફેલ?
ફેલ જ છે સાહેબ. વારંવાર એકનો એક ફેરવી ફેરવીને તમે 10 વાર પૂછો તો ફેલ જ છે સરકાર તો.
આપનું રાહુલભાઈ, આપણે ઉભા છે, કયો વિસ્તાર છે?
રાહુલ પરમાર, રામદેવનગર સોસાયટી, સૈજપુર બોઘા.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામ તમારું સ્વાગત છે. એક પ્રજાજન તરીકે, ટેક્સ પેયર તરીકે શું પૂછવા માંગશો? એની મુખ્ય સમસ્યા શું છે?
મુખ્ય સમસ્યાઓ તો ઘણી બધી છે કે જેમ કે અહીંયા સ્ટ્રીટ લાઇટોની તકલીફ છે કે ઘણીવાર કમ્પ્લેન કરી કે ભાઈ આ સ્ટ્રીટ લાઇટો નખાવો, કે પછી જ્યાં રામદેવનગરની અંદર જે ગટર લાઈનો છે એ ગટર લાઈનો હું માનું ત્યાં સુધી મારા જન્મથી પહેલાંની છે.
આશરે કેટલા વર્ષ થયા?
આશરે 35-40 વર્ષ થઈ ગયા છે કે ગટર લાઈનોની પરિસ્થિતિ અત્યારે હાલ એવી છે કે બધી બેસી જ ગઈ છે.
બરોબર.
નીચા જેના મકાન છે બધાના ઘરમાં અત્યારે હાલ સંડાસ બાથરૂમ ઉભરાવાના પ્રશ્નો હાલ છે જ, કે થોડોક બી વરસાદ પડે એટલે સીધું સંડાસ બાથરૂમમાંથી પાણી સીધું ઘરમાં જ આવે છે.
પરિણામે ઓવરફ્લો થાય. બરોબર. પરિણામે રોગચાળાનું પ્રમાણ કેવું?
રોગચાળો પણ છે, રોગચાળો ચાલુ જ રહે છે. માનો કે વરસાદ ચાલુ થયો એટલે અહીંયા દવાખાના ઉભરાવાના ચાલુ થઈ જાય છે.
અને ખાસ કરીને કયા કયા નંબર ઘટાડી દીધા? જે અહીંથી લાલ દરવાજે કેટલું સરળ જવું હતું, કાલુપુર જવું હતું કેટલું સરળ પડતું હતું?
એ ભાઈ બસ બાબતે તો કદાચ કાલુપુરની છે, લાલ દરવાજાની તો ઘણી ઓછી થઈ ગઈ છે.
બરોબર.
હા,
ટૂંકમાં તમારું એવું માનવું છે કે બસો ચોક્કસ ઘટાડી દીધી છે.
બસો ઘટાડવાની તો વાત ઠીક છે, અને એમને કદાચ વચ્ચે બીઆરટીએસ ઘુસાડીને ઉપરથી રોડ ખરાબ કર્યા છે કે અત્યારે હાલ માનો કે અમારા કુબેશ્વર ઉપર હતા સાંજે તમે નીકળશો તો ટ્રાફિકની સમસ્યા ભરપૂર રહેશે કે ત્યાંથી પોલીસ પોઈન્ટ જરૂરી છે, પણ ત્યાં કોઈ દિવસ ઇવન કે ટ્રાફિક મેનેજમેન્ટના જે ટીઆરબી વાળા રાખેલા છે એ બી કોઈ દિવસ હોતા નથી.
બરોબર. કેટલું અને અકસ્માતનું પ્રમાણ કેવું છે? પોલીસ પોઈન્ટ જરૂરી છે?
અહીંયા અમે બમ્પની રજૂઆત બી ઘણીવાર કરેલી છે, એ બમ્પ બી આવતા નથી. અત્યારે હાલ જ્યારે શાળા છૂટે છે કે બપોરે જ્યારે સ્કૂલનો છોકરાઓને જવાનો સમય થયા છે ત્યારે પણ ભરપૂર ટ્રાફિક હોય છે અને અહીંયા બધા બાઇકવાળાના એ બધા પાયલોટ જ જતા હોય છે, એટલે બમ્પની તો ખાસ જરૂર છે જે હજુ સુધી પૂરી થઈ જ નથી.
અચ્છા. અને પરિણામે અકસ્માતનું પ્રમાણ કેવું છે?
અકસ્માતના પ્રમાણમાં તો એવું છે કે ઘણીવાર બધા ધડમધૂમ પડતા જ હોય છે.
તો હવે છેલ્લે ફરી એકવાર કે તમારા કાઉન્સિલર, કોર્પોરેટર સુખ દુઃખ પૂછવા વર્ષમાં કેટલી વાર આવે છે?
હમણાં તો કોઈ મુલાકાત થઈ જ નથી હમણાંથી.
તો હવે આવશે તો શું જવાબ હશે એની પ્રજાનો, ટેક્સ પેયરોનો, મતદારોનો?
હવે આવે તો પબ્લિક એમને આપોઆપ જવાબ આપી જ દેશે.
અને એમની કામગીરી જોતા 10માંથી કેટલા માર્ક અપાય, પાસ કે ફેલ?
હાલ પૂરતા તો ફેલ જ છે.
વડીલ આપનો દિલીપભાઈ, આપણે ઉભા કયો વિસ્તાર છે?
દિલીપ યોગી. આપણા સૈજપુર કુબેશ્વર મહાદેવ છે.
તો આ વિસ્તારનો વિકાસ કેવો લાગે છે તમને?
અત્યારે થોડું થોડું તો રોડ પેલો ટ્રાફિક થાય છે અને બમ્પ મૂકવાની જગ્યા જરૂરી છે.
અને મુખ્ય સમસ્યા?
અત્યારે તો કનેક્શન વધી ગયું છે, વધારે ટ્રાફિક થઈ ગયો એમ.
બરોબર. પરિણામે અકસ્માતનું પ્રમાણ કેવું છે?
અત્યારે તો ઓછું ઓછું ચાલુ છે, કારણ કે વળાંક વધે છે ને તો વળાંકના હિસાબે ગાડીની ટ્રાફિક અડી જાય છે.
ટ્રાફિક પોલીસ કેટલા છે અહીંયા તમારા વિસ્તાર? ટ્રાફિક પોઈન્ટો
ટ્રાફિકમાં તો ટ્રાફિક પોઈન્ટો તો એક જ પોઈન્ટ છે કુબેશ્વર મહાદેવ.
પોલીસો હાજર હોય છે ખરા?
ના, અમુક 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 ટાઈમે આવે છે એ લોકો કહી શકાય છે.
બરોબર છે. તમારા કાઉન્સિલર કોણ છે?
અમારે તો મહાદેવભાઈ દેસાઈ એ બધા એમનું સારું છે, સારું કામગીરી છે.
તો એમની કામગીરીને કેવી કામગીરી? તો 10માંથી કેટલા માર્ક્સ આપશો, પાસ કે ફેલ?
પાંચ પાંચ જેવું બતાવે છે એમ તો.
અને કયા કામોની હજી માંગણી છે કે પડતર પ્રશ્નો?
અત્યારે ગટર લાઈનનું પાણીનું સુવિધા છે કે કારણ કે પાણી ખરાબ આવે છે સાંજના ટાઈમે, સાંજે પણ અમુક ટાઈમ પાણી પેલું આવે છે એના હિસાબે.
તો પછી કેમ પાસ કરો છો? કામ તો તમારા થતા નથી, તો કામગીરી અધૂરી ના કહેવાય તો કેમ પાસ કરો છો?
આ તો થોડું એક જ રોડ માટે એ લોકો વ્યવસ્થિત કરતા હોય છે ને એમ
તો ફરી એકવાર અમારા પ્રોગ્રામના માધ્યમથી એમને શું રિક્વેસ્ટ કરશો કાઉન્સિલર
કે કારણ કે આપણે ગટરોને પાણી માટે આપણે રિક્વેસ્ટ કરીએ છીએ, પાણી વ્યવસ્થિત ચોખ્ખું આવવું એ જોઈએ પાણી, એના માટે બસ.
વહેલા વહેલી તકે? Thank you.
પી વાઘેલા મારું નામ.
એ 11 રામદેવનગર સોસાયટીમાં રહું છું.
બરોબર.
અહીંયા રામદેવ આ વડ આવે સૈજપુર બોઘા.
અને વિસ્તાર કયો ગણાય, કયો વડ આવ્યા? સૈજપુર બોઘા. કેટલા વર્ષોથી અહીંયા રહો છો?
અહીંયા હું લગભગ 30એક વર્ષથી રહું છું.
30 વર્ષમાં એનો વિકાસ કેવો કહી શકાય?
એ આમ થોડોક વિકાસ થયો છે, બહુ નથી.
કેટલા કાઉન્સિલરો બદલાઈ ગયા?
કેટલાય બદલાઈ ગયા,
કયા બોલ બચન સાથે બદલાઈ ગયા?
કેટલાય બધા ગયા ને આવ્યા, પણ આ રામદેવનગરમાં થોડું પાણી બાણી ભરાય છે અને થોડુંક હજુ ગટરો બહુ નીચી છે, હજુ એને ઊંચી કરો થોડીક
તો કેટલા વર્ષોથી એમની એમ છે, કેમ નથી રિપેરો નથી થઈ?
થોડીક. આ વચ્ચે રોડ લાવે કે રોડ ઊંચો કરવો છે કે રોડ કોઈ ઊંચું કરતું જ નથી, કંઈ નહીં, એ જ ને.
તમારા વિસ્તારના મંત્રી સંત્રી કે ધારાસભ્યના બજેટો ક્યાંય વપરાયેલા દેખાય છે ખરા? બજેટો
હવે બીજે કંઈ વાપરતા હોય, અહીંયા નથી વાપર્યા કશું.
પણ તમારા પર્ટિક્યુલર તમારા વિસ્તારમાં બજેટો વપરાય છે ખરા?
વપરાય છે તો ખરા, પણ આ બધું રોડ ને બોર્ડ ને બધું બનાવ્યું, પણ હજુ બીજું હા સિમેન્ટનો રોડ ને એવું બધું બનાવ્યું છે કે એમ તો.
પણ સીમિત વપરાય છે. બરોબર. તો કયા કયા પડતર પ્રશ્નો ફરી એકવાર રજૂ કરવા માંગો છો? રોડ, ગટર, ઉભરાતી ગટરો
હા, ગટર હજુ થોડી ઊંચી કરવાની, બહુ ખરેખર નીચી જ બહુ છે.
કેટલા વર્ષોથી નીચે હશે આશરે?
અરે થયા શું 8-10 વર્ષથી બધું નીચું જ છે.
તો જૂના જૂના કામોમાં પાઇપો હજી બદલી નથી.
નહીં, એ જૂની બધી જૂની જૂની જ છે.
અને પીવાના પાણીની કેવી તકલીફ છે?
પીવાનું પાણી તો રેગ્યુલર લાવવા છે કે એટલું બધું એ ના
બરોબર. અને જે દબાણની વાત કરે વારંવાર, જે સિનિયર સિટીઝનો કે દબાણો કેવા છે આ રોડ પર?
દબાણ તો નહીં એટલું બધું કોઈ, એ જ ના સરસ છે.
અકસ્માતનું પ્રમાણ કેવું છે? ટ્રાફિકો કેટલા વધારે ઓછા?
હા, ટ્રાફિક બધું અહીંયા એક બિંબ નાખ્યા જેવું અહીંયા.
બરોબર. બમ્પ.
શાંતાબેન.
આપણે ઊભા છે કયો વિસ્તાર છે?
રામદેવ, સૈજપુર બોઘામ.
સૈજપુર બોઘાનો વિકાસ કેવો લાગે છે તમને? કેટલા વર્ષોથી રહો છો આ વિસ્તારમાં?
અમે તો રહીએ છીએ, પણ આ જે સમસ્યા જે છે ને આ રોડની, એ ત્યાં આગળ જો સાધનો જાય તો પછી બમ્પ નથી, એટલે એક્સિડન્ટ થવાનો ભય રહેશે.
બમ્પની વધારે. હા, બરોબર.
પછી અહીંયા લારીઓ છે રોડ ઉપર, એ લોકો અમે ઘણું કહીએ છીએ પણ કોઈ હટાવતા નથી.
પરિણામે આવા જવામાં કેટલી તકલીફ પડે છે?
તકલીફ પડે છે ને બહુ જ, અને ગાડીઓને બધું બહુ જ ટ્રાફિક જામ થઈ જાય છે.
અને પાણીની કેવી સમસ્યા છે?
પાણી તો ગંદુ આવે જ છે, અડધો કલાક ઉપર પાણી ગંદુ આવે છે. પછી અમારે પીવાનું ભરવું અને તો પછી બહારથી પાણી લાવીએ છીએ.
કેટલું મોંઘું પડે છે રોજે રોજ કરવા મંગાવો તો?
હા, રોજે રોજ મોંઘું તો પડે છે સાહેબ,
એમાંય કોઈ પ્રસંગ હોય સારો માઠો તો કેટલું પાણી મોંઘું પડે?
તો વધારે પાણી એ તો લાવવું જ પડે ને.
પણ તમારા વિસ્તારના કોર્પોરેટર દ્વારા તમને પાણી એમના બજેટમાંથી ટેન્કરો અહીંયા આવે છે ખરી કોઈ વાર?
ટેન્કર કોઈ આવી જ નથી, ક્યાં કોઈ દિવસ નહીં.
ભૂતકાળમાં ક્યારે આપી જ નથી. તો તમારા મ્યુનિસિપલ ટેક્સ પેનું શું? તમે ટેક્સ ભરો છો એનું શું?
તે એ તો પણ હવે શું કરીએ સાહેબ, અમારે તો કોઈ સાંભળતું નથી,
કોર્પોરેટરની કામગીરી કેવી છે? વર્ષમાં કેટલી વાર આવે છે તમારા સુખ દુઃખ પૂછવા?
કોઈ આવતું નથી, કોઈ જોતું નથી.
હવે ક્યારે આવશે?
હવે પૂઠવાળીને જે આ જે મત લેવાના હોય ત્યાં સુધી અહીંયા આગળ હોય, પછી તો કોઈ જોવા જ મળતું નથી.
ત્યારે કેવું બોલ બચન આપી જાય, સરસ બોલીને જાય.
હા, કે બધું કામ અમે કરીશું પણ કોઈ કરતું નથી સાહેબ.
તો એમની કામગીરી કાઉન્સિલર કોર્પોરેટર ઓળખો છો ખરા?
હે,
નામ ખબર છે તમને? ઓળખો છો ખરા?
અમે ઓળખતા નથી.
તો એમને એમની કામગીરીને જોતા કેટલા માર્ક અપાય? પાસ કે ફેલ?
હે, ચોકરી ચોકરી.
નપાસ કરશો, પાસ કરશો? શું નામ આપનું?
મનુભાઈ મકવાણા.
મનુભાઈ, આપણે ઊભા છે કયો વિસ્તાર છે?
આ છે શિવાજી પાર્ક, રામદેવનગર રોડ, સૈજપુર બોઘાવાળો વિસ્તાર છે. અમારા વિસ્તારની અંદર સાહેબ, હું લગભગ છેલ્લા 5 વર્ષથી પાણીના પ્રશ્ન માટે, ગટરની લાઈન માટે અને આ રસ્તા માટે ખુલ્લો કરવા માટે કેટલા સમયથી હું રજૂઆત કરું છું. અમારા ગટરની બેક મારે છે, પાણી બધાના ઘરોમાં આવે છે, પણ એ લોકોનું પેટનું પાણી કોઈનું હાલતું નથી. જ્યારે હું વધારે ફરિયાદ કરી ડીવાયએમસીઓને, વિશાલ ખનામા સાહેબને, એ પછી એમને યોગ્ય પગલાં લઈને મને આ પાણીનું કનેક્શનનું કામ કરી આપ્યું.
બરોબર. અને ઘણી બધી સોસાયટીમાંથી પાણી દૂષિત આવે છે.
હા, આ દૂષિત આવે છે પાણી, ગાયત્રીમાં બી આવે છે, અહીંયા બી સવારે તમે પાણી અડધો કલાક તો દૂષિત પાણી આવે જ છે.
બરોબર.
હા,
તો કાઉન્સિલર, મંત્રી સંત્રી એમના બજેટમાંથી ટેન્કરો મોકલાવે છે ખરા અહીંયા આગળ?
ના, અમારે કોઈ ટેન્કર મેં જોઈ નથી સાહેબ.
તો પાણી વેચાતું લાવે તો કેટલું મોંઘું પડે છે? એક કેરબો કે જે પરિવાર દીઠ કેટલા પાણી કેટલું પ્રોટેક્શન રાખવું પડે તમારે?
હા, એટલે એ લોકોએ અમે રજૂઆત કરવા ગયેલા, રજૂઆત બી અમે કરી કે આવી આવી સમસ્યાઓ છે સાહેબ, તો તમે એટલે કે એ તો થોડી વાર ચાલુ કરવાનો નળ, એ તો પછી ચોખ્ખું આવી જશે, એમ કરીને ગોળ ગોળ જવાબ આપે છે.
પરિણામે રોગચાળાનું પ્રમાણ કેવું છે? કયા પ્રકારના ખાસ રોગો ચાલે છે અહીંયા આગળ
રોગ તો સાહેબ કમળા, ટાઇફોઇડને એવા કેસીસ છે બનેલા અહીંયા. અને આ જો કે એ ઘણી દ્રષ્ટિએ પહેલાં કરતો તો અમારે ઘણું સારું થયું છે. જે પહેલી પરિસ્થિતિ હતી ને, બજેટો તો સાહેબ અહીંયા 9 કરોડ ક્યાં વાપરે ખબર નથી અમને.
અને બજેટો કેટલા વપરાય તમારા વિસ્તારમાં? અને આપણે વાત કરીશું તમારા વિસ્તારમાં બાકડા કેટલા છે? Senior citizen park, municipal library.
ના ના, કશું જ નહીં, એ માટે જીરો,
બરોબર. મ્યુનિસિપલ લાઇબ્રેરી કેટલી છે અહીંયા આગળ?
કોઈ એક બી નહીં, પહેલે બી નથી ને આજ બી નથી.
હતી ક્યાં પહેલાં? આખી લાઈન બોલો, લાઇબ્રેરી.
લાઇબ્રેરી અહીંયા ક્યાંય છે નહીં આટલા એરિયામાં, અને અમને આ લોકો પછાત જ ગણતા હોય એવું લાગે છે.
બરોબર. અને બાકડા કેટલા ફળવાતા હતા?
બાકડા બાકડા એકાએક કોઈ બાકડા અમારે ત્યાં ફાળવેલા નથી અને અમારે બાકડા બી જોઈતા નથી અહીંયા.
બગીચાની કોઈ જગ્યા? બગીચા, બગીચા.
બગીચા બગીચા કોઈ નથી સાહેબ.
સરકારી શાળા હતી?
સરકારી શાળા ના નથી અમારા એરિયામાં.
બરોબર.
જો અહીંયા તો પહેલાં તો આ રોડ સાંકડો હતો, મકાનો તોડી નાખી અને પહોળો કર્યો છે. પણ ટ્રાફિકની સમસ્યા એવી છે કે બુલેટવાળા જાય છે, બે ફાર્મ જાય છે. પહેલાં બે બમ્પ હતા એટલે રોકાતા હતા, હવે બમ્પ નથી એટલે લોકો બે ફાર્મ જાય છે. અને વિદ્યાર્થીઓ સવારના પોરમાં જ્યારે જતા હોય ત્યારે બી બમ્પ એ રીતે જ જાય છે.
શાળા કોલેજના સમયે?
અહીંયા શાળાના કોલેજો તો નથી અહીંયા, પણ શાળાઓ બહુ છે.
અચ્છા.
એટલે છેકથી પટ્ટી લઈને મેમકોના બ્રિજથી લઈને આ બધી પટ્ટીમાં વિદ્યાર્થીઓ ચાલતા જ જતા હોય છે સવારના. હવે એ વખતે સિનિયર સિટીઝન ચાલવું હોય તો અમારે ચાલવાનો રસ્તો જ નહીં હોતો.
પછી ઉંમરલાયક તમારા જે સિનિયર સિટીઝનો અને બાળકો કેટલા ભય સાથે ચાલવું પડે? હા હા હા,
અને સવારના પોરમાં બહારથી ટ્રકો બી આવે, બહારથી ટ્રકો આવે છે સવારમાં 7 વાગ્યાના ગાળામાં, અને લક્ઝરીઓ બી આવે છે.
બરોબર બરોબર.
તો એ વખતે વિદ્યાર્થીઓ બી જતા હોય અને આ ચાલતા જતા હોય અને આ બુલેટવાળા ધમધોકાર જતા હોય છે.
તો અમારા માધ્યમથી, અમારા પ્રોગ્રામના માધ્યમથી તમે એક તંત્રને શું કહેવા માંગશો કે આ કેટલી જલ્દી
તંત્રને એ કહેવાનું કે આના માટે પહેલાં બમ્પ બનાવો, એ જરૂરી છે. આ ગેટની સામે અહીંયા બહાર નીકળવું, ગેટની અંદરથી બહાર નીકળવું હોય તો તકલીફ પડે છે, જોખમ ભરેલું હોય છે લોકો.
જોખમ ભર્યું? હા, કાઉન્સિલર કોણ છે તમારા વિસ્તારના? કાઉન્સિલર શ્રી કોણ છે?
કાઉન્સિલરશ્રી તો આપણા
કેટલી વાર આવે વર્ષમાં સુખ દુઃખ પૂછવા તમારા?
મહાદેવ દેસાઈ, મહાદેવ દેસાઈ તો કોઈ વાર એ આ યાત્રા કાઢે તારે આવે છે,
હા, એ કેટલી વાર આવે વર્ષમાં સુખ દુઃખ પૂછવા? છેલ્લે ક્યારે આવ્યા હતા? હવે ક્યારે આવશે પાછા ઇલેક્શનમાં?
એ તો કહેવાય નહીં ને આપણાથી.
બરોબર. તો એમની કામગીરીને મૂલવતા એમને 10માંથી કેટલા માર્ક અપાય?
એ તો એમને વચ્ચે નીકળ્યા હતા યાત્રા કાઢીને, ત્યારે મહાદેવભાઈ દેસાઈને અહીંયા મેં કહ્યું હતું કે મહાદેવભાઈ આ બમ્પ તો બનાવો, પણ હજુ સુધી બન્યો નથી.
બરોબર. તો એમની કામગીરીને મૂલવતા એમને પાસ કરશો, ફેલ કરશો, 10માંથી કેટલા માર્ક?
એમની કામગીરી તો હવે કરતા હશે, આપણે એમનું મૂલ્યાંકન ના કરી શકીએ.
તો 10માંથી કેટલા માર્ક અપાય?
ના, એ આપણે માર્ક નહીં આપવા.
કેમ તમે મ્યુનિસિપલ ટેક્સ નથી ભરતા?
ના, ભરીએ છીએ, પણ શું છે કે ના ના, એ એવું ખોટું પડે.
તો તમારા કામોનું શું? તો ફેલ કરશો?
એ બીજી એક જગ્યાએ કામ વધારે કરતા હોય તો અમારું નથી કરતા, એ અમે જાણતા નથી.
બરોબર. બજેટો વપરાય છે કે નહીં તમારા વિસ્તારમાં?
ફેલ તો ના કહીએ આપણે, તો એ 5 વર્ષ માટે આવતા હોય પછી અમારે 5 ફેલ છોકરા કરવા છે, કરશે નહીં આવે ઓટોમેટિક, જે વોટ નહીં આપીએ એટલે ફેલ.
કેટલા માર્ક અપાય? તો એ પ્રજાના કામ ક્યારે થશે? તો પ્રશ્ન નામ વડીલ આપનું.
મનુભાઈ,
આપણે ઊભા છે કયો વિસ્તાર, કઈ સોસાયટીઓ છે આ બધી?
સૈજપુર બોઘા નાણા પાર્ક.
આશરે કેટલી સોસાયટીઓ તમારી જેમ અહીંયા આવેલી હશે?
આ કમસે કમ 15 સોસાયટી છે.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો એક પ્રજાજન તરીકે, એક ટેક્સ પેયર તરીકે કઈ સમસ્યાઓ પૂછવા માંગો છો?
બહુ સમસ્યા બાકી છે હજુ. આ તમારા રોડ બનાવ્યો, બંને બાજુ ફૂટપાથ નાખી, ઝાડ બનાવ્યા, પણ જે બમ્પ છે એ બમ્પ બન્યા નથી. બમ્પના હિસાબે અકસ્માત બહુ થાય છે. અરજી કરેલી છે, ત્યાં લાલ દરવાજા બી કરેલી છે. પોલીસવાળા આવીને ચેક કરી ગયા, પણ કે અહીં બમ્પ નહીં. પહેલાં બમ્પ હતા તો હવે કેમ બમ્પ ના બને?
બરોબર,
એ બમ્પની સુવિધા પહેલાં કરવી જોઈએ.
બરોબર.
બીજું કે આ લારીઓ બારીઓ જે પાર્ક થાય છે, દબાણો, એના યુક્ત માટે કોર્પોરેશનવાળા તો કંઈક પટ્ટા બી મારી દેશે.
દબાણો, બરોબર.
તો એ હકીકતમાં ટ્રાફિક જામ થાય. મોટી મોટી લશ્કરીઓ અહીંથી નીકળે છે રમણમાટ રાતે, હેવી મોટા વાહનો, 6 10 વ્હીલની 18 વ્હીલની ગાડીઓ.
હેવી મોટા વાહન,
આ રોડ મોટો બનાવ્યો એના માટે બનાવ્યો, પબ્લિક માટે થોડી બનાવ્યો છે.
તો ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર હોય.
ઠેઠ, હા, ઠેઠ અંદર સુધી જે મેમકો પુલ છે ને, એનાથી ત્યાં આગળ તો જાય ને કે પુલના હિસાબે ત્યાં જઈ શકે નથી. તો એ લોકો અહીંયા ગાડી ત્યાંથી બધો માલ ખાલી કરીને પાછો અહીંથી જ આવે છે. અહીંયા પબ્લિક, આ નાના નાના બાળકો જો ભૂલકા આવા બાળકો નીકળે.
હા હા, એક જ રૂટ, આ જ રૂટે. પરિણામે અકસ્માતના કેટલો ભય રહે છે લોકોને? સિનિયર સિટીઝન, ઉંમરલાયક લોકો, નાના બાળકો, શાળાઓ કેટલી છે અહીંયા આગળ?
બહુ બહુ વખત બહુ શાળાઓ કમસે કમ જુઓ ને 4, 5, 6 શાળાઓ છે આટલામાં.
પરિણામે સવારે ને સાંજે ટ્રાફિકનું કેવું પ્રમાણ રહેશે?
હા, ટ્રાફિક બહુ રહે છે. એના તો માટે બમ્પ કેવું છું, બમ્પ બનાવો તો ટ્રાફિક ઓછો થાય.
અને અહીંથી જેવા બહાર નીકળો તો બીઆરટીએસ પાસે કેટલો ટ્રાફિક જામ થાય છે?
હા,
ટ્રાફિક પોલીસ મૂકવામાં આવે, પોલીસ પોઈન્ટ કેટલા છે?
બહુ ત્યાં બી બમ્પની જરૂર ત્યાં કોઈ પોઈન્ટ કોઈ બાકસ.
પરિણામે અકસ્માતો કેટલું પ્રમાણ ડે બાય ડે વધતું જાય છે.
હા, ટ્રાફિક વધતો જાય. પછી બસોની જે બીઆરટીસી અંદર જે 4 રસ્તા છે કે આ બાજુ આ બાજુ, એમાં બી ઘણો સુધારો કરવાનો, પણ કોઈ સુધારો કરતો નથી.
બરોબર.
એટલે બહુ કચરો તો તમને કચરા માટે તો તમને કીધું કે એ માણસ આવે તો આવે ને, બીજો રજા પર તો કોઈ મૂકતા નથી.
અને અહીંયા કચરાના ઢગ કેવા સર્જાય, સાફ સફાઈનો કેટલો અભાવ છે? ડોર ટુ ડોર કચરાની ગાડીઓ અહીંયા કેટલી આવતી હોય નિયમિત સવાર સાંજ?
હા, રોજ સવારે એક આવે છે, બસ સવારે આવે એક.
બરોબર છે. પણ નિયમિત કચરો લઈ જાય છે ખરા, પણ સફાઈ કામદારોનો અભાવ છે, નિયમિત નથી થતી.
હા, લઈ જાય, બૂમ પાડે. હા, સફાઈ કામદાર રજા પર તો ના આવે, ના ના આવે.
અને હમણાં સામે ચોમાસું, હમણાં જ ચોમાસું ચાલુ છે, તો ચોમાસામાં પરિસ્થિતિ પાણી ભરાવાની વાત કરીએ
હા, પાણી ભરાયું એટલું એટલે ટાઇફોઇડ, મેલેરિયા, કમળો બધું. અત્યારે તમે દવાખાને જો હાઉસફુલ છે.
અને પીવાના પાણી કેટલા દૂષિત મેલા મેલા આવે.
હા, અડધો કલાક પછી સારું પાણી આવે છે.
બરોબર છે,
પહેલાં ડોળું પાણી આવે.
એનો તો કોઈ એ નથી.
તો તમારા વિસ્તારના મંત્રી, સંત્રી, કાઉન્સિલરો એમના બજેટમાંથી ટેન્કરો મોકલાવે છે?
ના, ટેન્કર મોકલાવતા નથી.
કેટલા વર્ષોથી આ સમસ્યા છે તે છતાં?
ઘણા સમયથી.
બરોબર. તો આ અંગે ઉગ્ર રજૂઆત વારંવાર કરવામાં આવી છે ખરી તમારા સ્થાનિકો દ્વારા?
ઘણી કરી. હા. હા, ઘણી કરી.
તો અમારા પ્રોગ્રામના માધ્યમથી તમે શું કહેવા માંગશો એમને?
અરજી. હું એટલું કહેવા કે પહેલાં તો આ રોડ મોટો બનાવ્યો તો અહીંયા બમ્પ બનાવો. પહેલાં બમ્પ હતો આગળ એક, અહીંયા હતો, અહીંયા હતો, આગળ મારું મકાન છે ત્યાં હતો. એ બમ્પ બનાવો તો ટ્રાફિક ઓછો થાય, મોટી ગાડીઓ આવતી બંધ થાય. જે લશ્કરીઓ આવે છે એના માટે થોડી રોડ બનાવ્યો છે. અમારા જ રોડ મકાન કાપીને એને રોડ બનાવ્યો.
માટે બનાવ્યો.
હે, અમારા જ મકાન કાપીને રોડ બનાવ્યા છે. આ મકાન અમારા રોડ પર જ છે, અમારું મકાન એ કાપીને રોડ બનાવ્યો એમણે.
તો એમની કામગીરીને મૂલવતા તમારા સુખ દુઃખ વર્ષમાં કેટલી વાર પૂછવા આવે છે તમારા મંત્રી સંત્રીઓ?
આવે છે, ખાલી આ ઝાડ રોપવા આવ્યા હતા ખાલી.
10માંથી કેટલા માર્ક્સ આપશો? 5?
કંઈ નહીં, એક બે તો બહુ થઈ ગયા, વધારે ના આપો.
અને શું આશા અપેક્ષા સાથે ફરી ચૂંટણી?
સારું કામ કરો, ચૂંટણી કરો, બમ બનાવો, પછી આગળની વાત કરીએ.
બાકી હાલના તબક્કે
એ જ
પ્રજા પૂછે છે માં આ હતી વાત પ્રજાની સમસ્યાઓની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.
આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચવે છે અમને.